એટલે કે કોરોના વખતે ત્રણ ત્રણ વર્ષ પહેલાં મારો ખુદનો વજન બ્યાસી કિલો હતું અને કોરોનામાં લોકડાઉન હતું, બીજો કંઈ કામ ધંધો હતો નહીં, ઘરે હતા. થયું કે લોકોનું બહુ સાંભળી લીધું કે તું જાડી છો ને ઓબિસિટીથી ઓબિસિટીથી પીડા છો. ઓબિસિટી તો ભારતનો સૌથી ખતરનાક વિષય છે આજે. અને મેં એવું કીધું કે અત્યાર સુધી તો બહુ વ્યસ્ત હતા, સાંભળી લીધું બધાયનું, ક્યાંય પણ સરસ મજાના તૈયાર થઈને જઈને હજી બેસીએ ન બેસીએ ને ત્યાં બે જણા બોલીને મૂડ મારી નાખે કે તું થોડીક જાડી છો. અને ગમે તો નહીં, સ્વાભાવિક છે, બહેનોને ન જ ગમે. બે હજાર નવમાં મેં મારી જ રીતે, મારા મોટા ભાઈ દાદુભાઈ ભમર અહીંયા ઉપસ્થિત છે, એ મારા ભાઈ છે, અને મારા પપ્પા લોમાભાઈ ભમર, આ બેયની મદદથી બે હજાર નવમાં મેં બે સોરી બે હજાર ઓગણીસમાં કોરોના વખતે મારી જ એ બેયના ગાઈડન્સથી મારી રીતે પ્રયત્ન કર્યા, માત્ર ને માત્ર પ્રાકૃતિક ફૂડ, વેજીટેબલ અને શાકભાજી અને ગાયના જે પણ એના પોષક તત્વો અવેલેબલ છે એનો ઉપયોગ કરીને મેં મારો ત્રણ મહિનાની અંદર પાંત્રીસ કિલો વજન ઘટાડ્યો. જે ભગુડાને ગુંદરણાના છે એને ખબર જ હશે કે મારું બોડી પહેલાં કેવું હતું. પાંત્રીસ કિલો વજન ત્રણ મહિનાની અંદર, no dietitian, no doctor, only and only cow and farmer, because we are a farmer. ખેતી, આપણે ખેડૂત છીએ, આપણને શું જરૂર હોય ડાયબી ઓલા ડાયટિશિયન પાસે જાઓ ને ખાલી કન્સલ્ટિંગ ચાર્જ બે હજાર રૂપિયા હોય. અરે ભાઈ, તું અમારું લઈને અમને પીરસે ને પાછું બે હજાર પડાવી લે, એના કરતાં અમે કંઈક બનીએ ને અમે અમારું કરી શકીએ. એક વર્ષ પહેલાં મને ચિકનગુનિયા થયું તો દવાની બધું લીધું પણ ઊભી નહોતી થઈ શકતી હતી ખાટલામાંથી, બહુ કન્ડિશન ખરાબ હતી. કારણ કે ચિકનગુનિયા જેને થાય ને એને દોઢ વર્ષ તો ઢાળી જ નાખે, ગમે એવો માણસ હોય. દાદુભાઈની વાડીએ એક મિટિંગ હતી, વિઝિટરો આવ્યા હતા અને કીધું કે બેન થોડીક વાર આવે, એટલે માંડ કફોડી સ્થિતિમાં ઊભી થઈને ત્યાં ગઈ. કલ્પનાય નહોતી કરી. એ મિટિંગ પતી ગઈ પછી થોડુંક બહાર નીકળી હતી એટલે ફ્રેશ થવા વાડીમાં આંટા માર્યા અને જામફળ ખાધા. સાહેબ અહીંયા વૈજ્ઞાનિક છે અને ઉપસ્થિત છે, એની હાજરીમાં કહું, મને ખબર નથી કે એમાં શું જાદુ હતો, પણ મારા સાંધાના દુખાવા અતિ વધારે હતા, હું સહન નહોતી કરી શકતી. પણ એ પંદર મિનિટ વાડીમાં આંટા મારીને જામફળ ખાધા ને દાદુભાઈ અને મારા પપ્પા સાક્ષીમાં છે કે એ નહીં ચિકનગુનિયાના સાંધાનો દુખાવો મને ન્યા ને ન્યા વયો ગયો. મને હું તો સાહેબને વિનંતી કરું કે સાહેબ આના વિશે કંઈક સંશોધન કરજો કે જામફળને ચિકનગુનિયાને શું કનેક્શન છે, કારણ કે જેને ચિકનગુનિયા થયો હોય ને એને ખબર છે બહુ પીડાય છે, અને એલોપેથિકમાં તો એ દોઢ વર્ષ સુધી સાંધાના દુખાવાની કોઈ દવા પણ નથી. એટલે હજી પણ એક સંદેશ આપવા માગું છું, અનુભવ મારા ખુદના મેં.